આરોગ્ય વિભાગે સેમ્પલ લઈ લેબ માં મોકલ્યા જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે તમે જોઈ રહ્યા છો એસ ડી ચેનલ ફેઝર શેખ ની સાથે હા એચ એસ પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદનગર રોડ પર જરા મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામ કામગીરી ચાલે છે હાલમાં અમે હળદ હળદર પાવડર છે મરસા પાવડર છે મરસા ધાણા પાવડર છે એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે કેટલા દિવસમાં રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં છે કે આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂલ સ્ટેફ્ટી શાનદારિકના અનુસંધાનમાં એ પ્રમાણે કામગીરી થઈ કરીએ